મહત્વનો મુદ્દો કે વેજ થાળીની કિંમતમાં 11 ટકાનો ઉછાળો નોંધાયો છે, એટલે કે ઓગસ્ટ કરતા સપ્ટેમ્બરમાં 11 ટકાનો વધારો. હવે જમવાની એક વેજ થાળી એટલે ડીશમાં પણ આટલું બધું મોંઘવારીનો માર લોકોને સહન કરવો પડશે. એક ડેટામાં સામે આવ્યું છે આખું મોંઘવારીનું ચિત્ર, જેમાં ડુંગળી, બટાકા, ટામેટાના ભાવ આસમાને પહોંચ્યા. દાળ અને તેલના ભાવની વાત કરીએ તો તેમાં પણ એટલો ઉછાળો જોવા મળી રહ્યો છે. શાકભાજીના ભાવ કે જે સામાન્ય માણસ હોય એની પહોંચની બહાર વસ્તુ છે. મસાલા કે જેના કાબુ બહારના ભાવ થઈ ગયા છે. ઘરે જમવા બનાવવાનું પણ હવે સામાન્ય માણસોને એટલું જ મુશ્કેલ થઈ પડે છે. સંપૂર્ણ વેજ થાળી પણ જમવી હવે એટલી મુશ્કેલ.
રાધા, ઘણા બધા મુદ્દાઓની વચ્ચે આ મુદ્દો બિલકુલ ચર્ચાતો નથી, મોંઘવારીનો મુદ્દો.
બિલકુલ.
સતત જે લેમેન છે, એક આમ નાગરિક છે, એ આ મુદ્દાથી પીડાય છે. ક્રિસિલનો આ ડેટા છે કે જેમાં જે યર ઓન યર એ લોકો કમ્પેરિઝન કરતા હોય છે, એમાં ઓગસ્ટનો જે ડેટા હતો એની સામે જ્યારે સપ્ટેમ્બર, એટલે આ જે મહિનો પૂરો થયો એનો ડેટા જ્યારે કમ્પેર કરીએ તો 11% ઉછાળો છે.
હમ
એક સામાન્ય માણસ જો એ નોકરી કરતો હોય ને તો વર્ષે કદાચ એને 10% ઇન્ક્રીમેન્ટ પણ નથી મળતું, અને અહીંયા યર ઓન યર 11% એની ખાલી વેજ થાળી, બટાકા, ડુંગળી, લસણ, ટામેટા એના ભાવ જુઓ તમે, આસમાને પહોંચ્યા છે.
હમ
અલગ અલગ કારણો આપી દેવાય છે કે આ કારણના કારણે આનો ભાવ વધી ગયો છે, આના કારણે ખાદ્ય તેલ મોંઘું થયું છે, આના કારણે દાળ મોંઘી.
હમ હમ
અત્યારે દાળ અને ખાદ્ય તેલના ભાવમાં પણ ભયંકર ઉછાળો છે, પણ કોર મુદ્દા ઉપર નથી જવામાં આવતું.
વધારો.
એટલે આ અત્યારે સમયનો અભાવ છે, આ મુદ્દા ઉપર ફરી એકવાર આપણે ચર્ચા કરીશું, કદાચ આવતીકાલે જ કરીશું જો બીજા કોઈ મુદ્દા નહીં હોય તો, કેમ કે આ પણ એક અગત્યનો મુદ્દો છે જે હંમેશા હંમેશા એમ કહીને ભૂલી દેવાય છે કે મોંઘવારી તો ભાવ તો વધવાના ને, વિકાસ અને વિકાસની રફતાર છે તો મોંઘવારી વધવાની જ, બરાબર છે, પણ એક સામાન્ય માણસને પણ સાથે લઈને ચાલવું પડશે ને, કેમ કે એને પણ જીવવાનો અધિકાર છે, એને પણ સારું જમવાનો અધિકાર છે.
હમ હમ થાય છે.
એક સારું જમી ના શકે ફૂલ થાળી, એ રીતના ભાવ અત્યારે પહોંચી ગયા છે.
હમ હમ બિલકુલ, એટલે મોંઘવારીએ માઝા મૂકી છે, અંકુશમાં આવી એટલી જરૂરી છે, કારણ કે સામાન્ય વ્યક્તિ આમાં પીસાતો જાય છે.
રાધા,
મુદ્દાની વાતમાં પાંચ મહત્વના મુદ્દા પર ચર્ચા કરી અને આગામી દિવસોમાં પણ Gujarat First ગુજરાતની તમામ જનતાને લગતા તમામ એવા મહત્વના મુદ્દા અમે ઉઠાવતા રહીશું, કારણ કે Gujarat First એટલે તમારી સાથે, તમારી માટે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.
નમસ્કાર.